જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મખાના ગોળ બોલ્સ. આપણે આ ઇમ્યુનિટી, કેલ્શિયમ, આયર્ન ભરપૂર હોય છે આપણે મખાનામાં અને આપણે શિયાળામાં ખાવા શરીર માટે એકદમ ફાયદાકારક છે. આપણે મખાના ગોળ બોલ્સ બનાવવા માટે મેં મખાના લીધા છે એક મોટો વાટકો અને વજનને જોઈએ તો 70 ગ્રામ છે અને તેટલો જ આપણે ગોળ લેવાનો છે. આપણે એક વાટકો આપણે મખાના લીધા છે તો એક વાટકો આપણે ગોળ લેશું અને આપણે અડધી પોણી વાટકી આપણે સફેદ તલ આવે છે તે લીધા છે. આપણે તલમાં પણ કેલ્શિયમ ભરપૂર હોય છે, એટલે આપણે શિયાળામાં ખાશું તો આપણા હાડકાં મજબૂત બનશે. હવે આપણે મખાના ગોળ બોલ્સ બનાવવા માટે પહેલાં આપણે મખાનાને રોસ્ટ કરી લેવાના છે. આપણે કોઈ પણ નોનસ્ટિક પેન લઈ લેવાની છે. મેં નોનસ્ટિક પેન લીધી છે, તેમાં આપણે મખાના એકદમ સરસ રોસ્ટ કરી લેવાના છે. આપણે રોસ્ટ કરીશું તો તેમાં ભેજ હશે તે નીકળી જશે ને એકદમ ક્રિસ્પી બની જશે. જેમ ક્રન્ચી હશે તેમ આપણે ખાવાની મજા આવશે. આ રીતના બનાવશો તો તમારા ઘરમાં નાના બાળકો રહેલા આખો દિવસ માગા માગ કરશે કે મને મખાના ગોળ બોલ્સ આપો. એટલા મસ્ત આપણે આ બોલ્સ બને છે અને શરીરમાં પણ એટલા ફાયદા કરે છે કે વાત જ પૂછોમાં, એટલા ફાયદા કરે છે. એટલે આપણે મખાના આ રીતના બનાવીશું તો બધા ખાશે અને આપણે જો સાદા મખાના આ રીતના હશે કોઈ ખાશે નહીં ને આપણે મખાના ગોળ બોલ્સ બનાવીશું તો બધા માગી માગીને ખાશે, એટલા મસ્ત બને છે. પહેલાં આપણે એકદમ સરસ રોસ્ટ કરી લેશું. આપણે મખાના સરસ શેકાઈ ગયા છે, આપણે તપાસ કરી લેશું. આ રીતના આપણે ભૂકો થઈ જાય એ રીતના શેકાવા દેવાના છે. એકદમ સરસ આપણે રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. કોઈ પણ થાળી કે ગમે તેમાં કાઢી લેશું એટલે એકદમ સરસ ઠંડા થઈ જાય. ફરી એ જ પેનમાં આપણે તલ શેકી લેશું. આપણે ફૂટવા માંડે ત્યાં સુધી જ ફોડવાના છે, કલર ચેન્જ નથી કરવાનો. આપણે સરસ ફૂટવા માંડ્યા છે. હવે આપણે આને પણ એક વાસણમાં કાઢી લેશું. આપણે એક બાઉલ લીધું છે, તેમાં આપણે ગોળ લીધો છે તે નાખી દેશું અને આપણે કટિંગ કરી લેવાનો છે. કટિંગ નહીં હોય તો આપણે સરસ થશે નહીં અને બળી પણ જશે, એટલા માટે આપણે કટિંગ કરી લેવાનો છે. અને હવે તેમાં આપણે 2 ચમચી પાણી ઉમેરીશું એટલે આપણે એકદમ સરસ ચાસણી આવી જાય. આપણે વધારે નથી ઉમેરવાનું, 2 ચમચી જ નાખીશું અને આ રીતના બધું પહેલાં સરસ મિક્સ કરી લેશું. આપણે ગોળ કાપવો ખૂબ જ જરૂરી છે, એટલે ગોળ તો આપણે કાપી જ લેવાનો છે. અને આપણે દેશી ગોળ લીધો છે. દેશી ગોળ લેશો તો એકદમ સરસ થશે અને શરીરમાં માટે પણ ઘણા ફાયદા કરશે. આપણે દેશી ગોળ દવા વગરનો આવે છે તે.
આપણે ગોળ સરસ મેલ્ટ થઈ ગયો. આપણે એકદમ સરસ પાઈ આવવા દેવાની છે. આપણે સતત આ રીતના હલાવતા રહેશું તો એકદમ સોફ્ટ આપણે મખાના ગોળ બોલ્સ બનશે. જેમ હલાવશું તેમ આપણે સોફ્ટ બનશે. એટલે આ રીતના આપણે સતત ફેટતા રહેવાનું છે. આપણે ફેટીએ એ રીતના હલાવશું એટલે આપણે એકદમ સોફ્ટ બનશે. આપણે આમાં ખારાની કોઈ વસ્તુ જરૂર નહીં પડે. આ રીતના ફેટશું એટલે એકદમ સરસ આપણે આ રીતના હલાવતા જ રહેવાનું છે, આપણો પાયો આવે ત્યાં સુધી. આપણે હવે પાઈ આવી કે નહીં તે આપણે થોડું પાણી લઈને તપાસી લેશું. આપણે એકદમ સરસ આ રીતના તૂટી જાય તેવી પાઈ લેવાની છે, તો જ આપણે પાયો આવ્યો સમજવો. આ રીતના કટકા થઈ જવા જોઈએ. આપણે સરસ પાયો આવી ગયો છે અને હવે આપણે તેમાં મખાના નાખી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે મખાના લીધા છે તે તેમાં નાખી દેશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી દેશું. ઠંડા થવા માટે આપણે પ્લેટમાં નાખી દેશું. આપણે મસ્ત મખાના તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે સરસ ક્રિસ્પી થવા જોઈએ, એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી આપણે બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ અવાજ પણ એટલો મસ્ત આવે છે. આ રીતના આપણે મખાના ક્રિસ્પી બનાવ્યા હશે તો તમે ગમે તેટલા બનાવશો પણ તમારે ઘરમાં ઘટશે જ, એટલા મસ્ત બને છે આ. એકદમ ક્રિસ્પી અને એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા સોફ્ટ આપણે મખાના તૈયાર થઈ ગયા છે. આપણે તૈયાર થઈ ગયા છે મખાના ગોળ બોલ્સ, એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી. તમે મોઢામાં મૂકતો જ પીગળી જાય એટલા મસ્ત આપણે બોલ્સ તૈયાર થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી આપણા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફટાફટ ફૂકો થઈ જાય છે. આ રીતના આપણે થવા જોઈએ. મારી રીતના તમે ચાસણી લેશો તો પરફેક્ટ બનશે. તમારે પહેલી વાર બનાવતા હશો તો પણ આટલા મસ્ત મખાના બનશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.